અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડવાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે પીએમજીવાય યોજનામાંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે આરોગ્ય વિભાગે પીએમજીવાય યોજનામાંથી રાજ્યભરની સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરી છે જેમાં અમદાવાદની ત્રણ સુરત વડોદરા રાજકોટની એક એક તથા ગીર સોમનાથની હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે સુરતની સનસાઈન ગ્લોબલ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે જેથી સુરતના આરોગ્ય જગતમાં ખળબડાટ મચી જવા પામ્યો છે અમારા ઓન્કોલોજી ક્લસ્ટરમાં એક ડોક્યુમેન્ટમાં ક્લેરિકલ ત્રુટી જાણવામાં આવેલ જેના અંતર્ગત ગ્લોબલ હોસ્પિટલ ને ત્રણ મહિના માટે માત્ર એક જ ક્લસ્ટરમાં ત્રણ મહિનાનું ટેમ્પરરી સસ્પેન્શન આપવામાં આવેલું છે સ્ટેટ ગ્રીવન્સ કમિટી દ્વારા જેની સામે અમે સરકારને ભલામણ પણ કરી છે કે વહેલામાં વહેલી તકે જેથી છેવાડાના દર્દીઓને કેન્સર જેવા ગંભીર રોગોની નિઃશુલ્ક સારવાર પૂર્વવત મળ્યા રહે બીજા બધા જ ક્લસ્ટરો જેમ કે હૃદયરોગ ઓર્થોપેડિક્સ ડાયાલિસિસ યુરોલોજી નેફ્રોલોજીમાં પૂર્વવત આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત નિઃશુલ્ક સારવાર અહીંયા ઉપલબ્ધ છે

અમલમાં આવેલી છે જે છેવાડાના દર્દીઓ કે જેની પાસે પુવર બિલો પોવર્ટી લાઈનના દર્દીઓને જે સારવાર પહેલા શક્ય નથી જે લોકો અફોર્ડ નથી કરી શકતા એ સારવાર એ લોકો ગવર્મેન્ટ સેમી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ હોસ્પિટલ જે એમ્પેનલ હોય એમાં એ લોકો નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે અને લઈ શકે છે જે યોજના આખા જ ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી અને કચ્છથી લઈને વેસ્ટ બેંગોલ સુધી અમલી છે ઘણા ઘણા સ્ટેટે આ યોજનામાં સરકારનો સાથ નથી પણ આપ્યો અમુક સ્ટેટ જેમ કે પંજાબ દિલ્હી અને કેલકત્તા તો ત્યાંથી જન આંદોલન થઈ રહ્યું છે આ યોજનામાં જોડાવા માટે ચોક્કસપણે ગુજરાત લેવલ પર જે આ વસ્તુ થઈ રહી છે એવું મારું પર્સનલ લેવલ પર માનવું છે કે આવનારા સમયમાં આ યોજના વધુ સારી રીતે છેવાડાના દર્દીઓ સુધી પહોંચશે અને એમને પણ નિઃશુલ્ક સારવારનો લાભ સારામાં સારી હોસ્પિટલ્સમાં મળશે